નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
અમદાવાદ દાણીલીમડામાંથી એસએમસીએ રેડ કરી અગિયાર જુગારીઓને ઝડપી લીધા. એસએમસી દ્વારા બે લાખ ત્રાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. સ્ટેટ મોનિટરિંગ સેલ અ, ગાંધીનગર દ્વારા ગુજરાત રાજ્યના અનેક જિલ્લામાં, તાલુકામાં, ગ્રામ્ય વિસ્તારમાં રેડ કરી દારૂનું મોટા પાયે વેચાણ, કટિંગ કરતા બુટલેગરોને, જુગાર રમતા જુગાર અ, જુગાર રમતા, જુગાર રમાડતા આરોપીઓને પકડવા માટે સતત બાતમી આધારે રેડ કરવામાં આવી રહી છે. ત્યારે ગાંધીનગર એસએમસી દ્વારા આપવામાં આવી માહિતી મુજબ, સ્ટેટ મોનિટરિંગ ટીમને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે અમદાવાદ દાણીલીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મિર્ઝા ટી સ્ટોલ, દુકાન નંબર પાંચ, અર્બન કોમ્પ્લેક્સ, બેરલ માર્કેટ, અમદાવાદમાં જુગારધામ ચલાવવામાં આવી રહ્યું છે. આથી રેડ પાડી રોકડા રૂપિયા રોકડા રૂપિયા, છ વાહન, બાર મોબાઈલ, બે એલસીડી ટીવી, બે પ્રિન્ટર, બે કીબોર્ડ, બાર કોડ સ્કેનર, બે સીપીયુ, કિંમત રૂપિયા બે લાખ ત્રાણું હજાર એકસો ને નેવુંનો મુદ્દામાલ સાથે અગિયાર આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા. એસએમસીએ રેડ કરી અગિયાર આરોપીઓ સામે જુગારધારા નીચે ફરિયાદ દાખલ કરવામાં આવતા જુગાર, દારૂ, જુગાર, એનડીપીએસ સહિતની બિનકાયદેસર પ્રવૃત્તિ કરતા અસામાજિક તત્વોની અંદર હાલમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.